ઘરમાં નાનકડું બાળક હોય, ચાલતા શીખ્યું હોય, થોડું થોડું બોલતા શીખ્યું હોય, તો જો કે કેવું મસ્ત વાતાવરણ હોય છે ઘરમાં. એ મમ્મીને કે પપ્પાને કે દાદાને કે બાને સતત પૂછ્યા જ કરતું હશે. હાથમાં કંઈક લેશે ને પૂછશે કે કે મમ્મી આ શું છે? પપ્પા તમે શું કરો છો? દાદા તમારા હાથમાં શું છે? બા આ તમે શું શું કરો છો? આવા જાત જાતના સવાલો એક ધારા આખો દિવસ આખો દિવસ. અને ત્યારે આપણે એને જવાબ પણ આપતા હોઈએ છીએ કે બેટા આ ચમચી છે, બેટા છરી છે, હા એને ધાર લાગી જાય, હા એટલે એને ના અડીશ, એ પંખી છે, એ પુસ્તક છે. જ્યારે જ્યારે માની લો કે તમે શું કરો છો, હું પુસ્તક વાંચું છું, આ શું છે? આ પુસ્તક છે. તો જ્યારે જ્યારે બાળક નાનું છે ત્યારે આવા અનેક સવાલોના જવાબ આપણે એને આપતા જઈએ છીએ. આ નાનકડા બાળકના આ જે સવાલોના પૂછવાની જે વૃત્તિ છે એનું નામ છે કુતૂહલ વૃત્તિ. એટલે કે બાળક છે એને સતત જાણવું છે, સમજવું છે, શીખવું છે. આ બાળકની વૃત્તિ એ બાળક જેમ જેમ મોટું થતું જાય એમ ઓછી એટલે થતી જાય કે આપણે પછી એમ કહેતા કે ભાઈ શાંતિથી બેસને, પૂછપૂછ શું કર્યા કરસ, ઘડીએ ઘડીએ પૂછપૂછ કરસ, ખબર નથી પડતી તને આ શું છે? આવું કરી કરીને આપણે ત્યાં સુધી કે શાળામાં શિક્ષક ભણાવતા હોય ને વિદ્યાર્થી આંગળી ઊંચી કરીને કંઈ પૂછે તો એ શિક્ષક કહી દે આટલી ખબર નથી પડતી તને? અરે ભાઈ નથી પડતી એટલે તેણે આંગળી ઊંચી કરી છે. પરંતુ એ નાનકડા બાળક વખતે શિક્ષકોની અથવા તો મા બાપ મા બાપની, દાદા બાની, આ બધાની જે માનસિકતા અત્યંત ઉછળતી હોય છે કેળવવા માટે અને જવાબો આપતા હોય છે, કારણ કે ત્યારે ખૂબ બધો પ્રેમ હોય છે. પછી બાળક મોટું થતું જાય છે એટલે એ જ કુતૂહલ વૃત્તિ મા બાપને ટોર્ચર કરતું એવું લાગે, મા બાપથી સહન ન થાય, શિક્ષકથી સહન ન થાય, અને આ એક મોટું ઘાતક પરિણામ લાવી શકે. કારણ કે કુતૂહલ વૃત્તિ ધીમે ધીમે નાશ પામે, શીખવાની વૃત્તિ નાશ પામે, જાણવાની વૃત્તિ નાશ પામે, જિજ્ઞાસા ઓલવાઈ જાય, પછી માણસ યંત્ર બનતું જાય, પછી માહિતીઓ ભેગી કરે, માહિતીઓ પરીક્ષામાં ઓકે, અને એક યંત્રની જેમ જીવતું થઈ જાય. આવું ન થાય એના માટે દરેક શિક્ષકોએ, દરેક મમ્મી પપ્પાઓએ ખૂબ ધીરજ રાખીને છેવટ સુધી, સમય ન હોય તો એમ કહીએ કે પછી જવાબ દઈશ બેટા, અત્યારે હું કામમાં છું, પણ જોતો નથી આ હું શું કરું છું, આવા જવાબ ન દેવા. ધન્યવાદ.